નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, સવારે ખાલી પેટે ચિયા સીડ્સ ખાવાથી ઘણા ફાયદા થતા હોય છે. આ ફાયદા જાણીને તમે પણ ચિયા સીડ્સનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેશો. ચિયા સીડ્સ વજન ઘટાડવા માટે ઘણા ઉપયોગી સાબિત થાય છે, કારણ કે તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી પેટ ભરાયેલું રહેતા ઓવર ઇટિંગ નથી થતું. બીજા ફાયદાની વાત કરીએ તો તેનાથી ડાયજેશન સારું થાય છે. તેમાં ફાઇબર પુષ્કળ માત્રામાં હોવાને કારણે તે પાચન સુધારે છે. તમારી સ્કિન પર ગ્લો લાવવામાં પણ આ સીડ્સ ઉપયોગી સાબિત થાય છે, કારણ તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સ્કિનને ડેમેજ થતા બચાવે છે અને ગ્લો લાવે છે. આ સીડ્સ બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવાનું પણ કામ કરે છે. તે ધીરે ધીરે ગ્લુકોઝ રિલીઝ કરે છે, જેનાથી શુગર લેવલ સંતુલનમાં રહે છે. આ સીડ્સ એનર્જી અને સ્ટેમિના વધારવાનું પણ કામ કરે છે. આમાં રહેલા ઓમેગા થ્રી અને પ્રોટીન આખા દિવસ તમને એક્ટિવ રાખે છે. આ સીડ્સ કોલેસ્ટ્રોલ ઓછા કરીને હાર્ટ ડિસીઝના ખતરાથી પણ તમને દૂર રાખે છે. આમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમની ભરપૂર માત્રા હોવાના કારણે તે હાડકાઓને મજબૂત રાખે છે. હવે આટલા બધા ફાયદા જાણ્યા પછી તમને એ પણ કહી દઉં કે એક ચમચી ચિયા સીડ્સને આખી રાત પાણીમાં પલાળીને સવારે પીવાથી આ તમામ ફાયદા થશે. તો સ્વસ્થ રહો, મસ્ત રહો.